આરોગ્ય વિભાગના દરોડા ફરસાણ વિક્રેતાઓને ત્યાં દરોડા દશેરા તહેવારને ધ્યાને રાખીને આરોગ્ય વિભાગનો સર્ચ ઓપરેશન જાર દશેરાના પવિત્ર તહેવાર પર સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા અને જલેબી આરોગી જતા હોય છે ત્યારે આ મીઠાઈ અને ફરસાણની ગુણવત્તા જળવાય રહે તે માટે સુરત મહાનગરપાલિકાનો આરોગ્ય અને ફૂડ વિભાગ સક્રિય બન્યું છે દશેરા પર્વની તૈયારીઓ વચ્ચે જ આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફાફડા અને જલેબીના વિક્રેતાઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું

કાર્યરત બળતણ ની દુકાન માંથી અને જલેબીના નમૂનાઓ લેવાની કામગીરી કરવામાં આવી રહી છે જો નમૂનામાં કોઈ પણ ક્ષતિ જણાશે તો તેના ઉપર ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ અને બે ની કાયદેકીય કાર્યવાહી કરવામાં આવે છે અને જો સુરત ના પબ્લિક ને જણાવવાનું કે એમને પણ ત્યાંથી ફાફડા અને જલેબી લે છે ત્યાંથી ખાતરી પૂરવા કારણે પાત્ર વિક્રેતા પાસેથી વસ્તુઓ લેવાની રહે છે